તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના.
વાહ, હા, વા દેખાશે ચોકલેટ.
આજે જો પેલું નોરતું થઈ ગયું, તો સૌથી પહેલા તો તમને બધાને નવરાત્રીની જાજી બધી શુભકામના અમારા આખા પરિવાર તરફથી. ક્યાં પીયું ને?
નીચે ઉતરે. ભાઈ જય શ્રી કૃષ્ણ કરે, જય શ્રી કૃષ્ણ.
હા, કર લે તું, જય શ્રી કૃષ્ણ કર લે.
આમણે આવીને આય આવીને આ બાજુ, આ બાજુ આવતી રે.
કે આજે હું ગરબી રમવા જવાની છે એમ કે કે આજે હું ડાન્સ કરવા જવાની છે. કેમ કરી છે પ્રિય?
હમ.
તાળી પાડીને કેમ કરે તું?
કેમ રમી, કેમ રમી?
હા, અહીંયા ગાય ને આવી.
આઈને ગાય આવી.
જય શ્રી કૃષ્ણ કર દે.
ચાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો?
હા, બસ.
બોલ, કેમ છો? હા, પેલા માં કે કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય બોલ, જય શ્રી કૃષ્ણ. હમ, વાહ, ડાયો દીકરો. હાલે હવે ગરબી રમશે બધા, એ વિડીયોમાં જોઈ લેજો.
હા, જય શ્રી કૃષ્ણ. આજે છે ને, આજે પ્રિયલ તમારા હાટુ બીજો વિડીયો લઈને આવી.
હમ.
કાં પ્રિયલ? એક વિડીયો તમે સાડા પાંચ વાગે જોઈ લીધો ને આ અમારો પાછો બીજો વિડીયો આવ્યો. કાં પ્રિયલ?
હમ.
પ્રિયલ હવે બે બે મોજું કરાવે.
તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? તો છે ને આજે બીજો વિડીયો એવા માટે કે એક તો આપણે ગરબી રમવા જવાનું છે, ઈ એ વિડીયો બતાવશું, એ જોઈ લીધો હશે તમને પણ.
એ તમે જોઈ લીધો હોય છે. બધું એક વિડીયોમાં ન હમાય એટલે આપણે પછી થોડુંક આપણી ડેઈલી લાઈફસ્ટાઈલ એ ચુકાય નહીં એવા હાટું થઈ ને આવી રીતના વિચાર કર્યો કે આપણે બે વિડીયા બનાવી નાખીએ.
હમ. તો એમાં છે ને માં બનાવશે મરચાંનું રાયતું, તો ઈ તમે જોજો અમે કેવી રીતે માં બનાવે ઈ.
હમ
તો એના માટે ઈ આપણે તમને ખબર જ છે કે માં જે બનાવે બધી ખાસ અને અસલ સ્પેશિયલ જ બનાવે. હા, લાવો ઈ રેસીપી આપણે મૂકી દઈએ, પછી એ લોકોને આપણા યુટ્યુબ ફેમિલીને ખબર જ છે કે માં જે બનાવે બધી જોવું જ હોય કે કેવી રીતે બનાવે.
હમ
તો આપણે એ રેસીપી મૂકવાની છે, તો બધા જોઈ લેજો મરચાંનું રાયતું ને અમે ખાઈને મોજ કરું, તમે જોઈને.
ને આપણા એક સબસ્ક્રાઈબર છે ઈલાબેન, એની દીકરી છે હેમા, એનો બર્થડે હતો છે તો અઢાર તારીખે.
હમ. હમ. હમ.
કમેન્ટ થોડીક મોડી આવી હતી આપણે ને પાછું એકાદ દી ભૂલાઈ ગયું તો એમાં લેટ થઈ ગયું.
હમ.
તો આજે આપણે વિશ કરી દઈએ. તો હેમા, તને જન્મદિવસની જાજી બધી શુભકામના. Many many happy returns of the day.
તાળી પાડો.
Priyal, Priyal, happy birthday કર દે મારો દીકરો.
ભૂકો કરી નાખી દીકરો, એમ ન કરાય. હેપી બર્થડે ટુ, લાવ પકડો, તાળી પાડ દે.
હા, દે હું પકડું.
રમે તું કરે જતો જતો. તો હેપી બર્થડે એમાં અમારા પૂરા પરિવાર તરફથી તમને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ.
હમ
આજે પ્રિયલ રમતમાં હે ને એટલે નહીં.
તો હવે આવી રીતના મેળ આવશે ને એટલે આપણે તમને અમારી નવરાત્રી બતાવશું, શેરી ગરબી ને ભેગે આપણે લાઈફસ્ટાઈલ એ ચૂકાય નહીં એવો જો ટાઈમ હોય છે તો એવી રીતના બે બે વિડીયો શૂટ કરી ને તમને બતાવતા રહું.
હમ હમ હા, લાવો.
તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો ગુવારનું શાક બનાવ્યું છે અને જો બે રોટલા બની ગયા છે, ચાર રોટલા બનાવવાના છે. એક તાવડીમાં છે ને એક કાથરેટમાં છે, તો ચાર રોટલા બની જશે ને તો ગવારનું શાક તો બની ગયું છે. જો મસ્ત મજાના રોટલા બનાવું, ખાવા આવજો બધાય. ને બીજું કે આપણે છે ને આ રોટલા બની જશે ને પછી આ લાલ મરચાં છે ને માર્કેટમાંથી હું લઈ આવી છે. હું બહુ ન લઈ આવું લાલ મરચાં ક્યારેક, પણ આજ છે ને મને દેખી ગઈ હતી હું અસલ મરચાં કાલે માર્કેટમાં, તો મને એમ થયું કે મરચાં લઈ લઉં. તે આપણે આને રાઈવાળા કરી નાખીએ, રાયતા નો કે ત્યાં છે ને પછી રોટલા ઘડી ને હમણાં કરી નાખું રાઈના કુરિયાવાળા, તેવા હાટો લઈ આવી. બહુ અસલ હતા મરચાં, મને ગમ્યા ને તે લઈ લીધા.
એમાં સૌથી વધારે મન ભાવે.
હા, લીલા ને રાતા ને આ વિરમને તો ભાવે જે કરીએ ઈ. પછી આપણા મરચાં છે ને ધોઈને રાખી દીધા હતા. હવે લૂસી અને કટકા કરી નાખીએ પેલા. હવે છે ને કટકા કરી બી કાઢીને કટકા કરી નાખીએ. હવે આમાં મરચાં બી ને બધું મેં ભેગું જલ્દી સુધારી નાખ્યું. આ નોખા કાઢી લઈએ. હવે બી ખખેરી બી આપણે અલગ કરી નાખ્યા, વીણીને ખખેરી નાખ્યા અને આ કાઢી નાખ્યા બી. હવે આમાં આપણે લીંબુ નીચવી દઈએ. પછી આમાં આપણે લીંબુ, હળદર ને મીઠું નાખી અને અડધી કલાક કલાક આપણે રાખી દઈએ ને એટલે આમાં લીંબુ ને મીઠું સડી જાય. પછી આમાં હમણાં છે ને આપણે રાઈના કુરિયા ફેરવી દે.
જો અડધી પોણી કલાક થઈ ગઈ. મરચાને લીંબુના રસમાં પીરવા હતા, લીંબુ, મીઠું ને હળદરમાં. હવે આપણે છે ને આમાં છે તેલ થોડુંક લીધું છે. આમાં તેલ ગરમ કરવાની કઈ જરૂર ન હોય, કાચું હાલે. ગરમ કરીએ ને તો એને ઠંડુ પડવા દેવાનું. આમાં આપણે રાઈ નાખી દઈએ, રાઈના કુરિયા કુરિયા વધારે છે તે થોડાક રાખી દઈએ. એમાં મીઠું નાખેલ છે તે આપણે થોડુંક મીઠું નાખીએ. હળદર આને મિક્સ કરી નાખીએ. આમાં તેલ ન જોઈએ ચાચું, જરાક જ નાખવાનું. મિક્સ થઈ ગયું. હવે આપણે આમાં નાખી દઈએ. હવે આમાં અડધા લીંબુનો રસ નાખી દઈએ આપણે. બસ ભજીયા થઈ ગયા. હવે આ તાજા ખાવામાં હાલે. અટાણે સંભારો કરવામાં કઈ વધારે હોય નહીં. ઓલા ગાજરને આપણે ભાવતા ન હોય, ઓલા ન આવે લાલ કલરના કેસરી જેવા, ત્યાં પછી કંઈક કંઈક હાલે ખાવામાં.
તો જો અટાણે બપોરનો ટાઈમ થઈ ગયો, થઈ ગયો ચાનો ટાઈમ. હું બાર બાર કામ કરતી હતી, બધું પતાવી લીધું ને પ્રિયલ સુઈ ગઈ હતી. તો પ્રિયલ જો ઉઠીને પાછી વહી ગઈ દાદી પાસે રમવા. તો માં હે ને હવે ચાની તૈયારી કરે. તો છે ને માએ બનાવી લીધા મસ્તના રાયતા. તો એ રાયતા હે ને આપણે લાલ મરચાના બનાવ્યા. તો લવિંગિયા મરચા હોય ને એનાય બને, લીલા મરચા, પછી આ ભોભરા માએ બનાવ્યા હતા લાલ, એવા જ લીલાય આવે. લીલા મરચાં બને, લીલા લવિંગિયા હોય ને તીખા એનાય બનાવે. ઘણા મોરા ભાવતા હોય તો મોરા બનાવતા હોય. પણ રીત એક સરખી જ હોય. ઓલા સુધારીને કરીએ, ઓલા લવિંગિયા હોય ને એમાં કાં બે કટકા ચીર કરી નાખાય ને કાં એક એમાં ચીરો પાડી દે, બધા એમ અલગ અલગ રીતે બનાવતા હોય. કે આપણે તો જો આવા બનાવ્યા ને તાજા તાજા હે ને ખાવાના છે આપણે તો બધાને ભાવે છે રાયતા. શાક ને રોટલા ભેગા રાયતું મસ્તીનું. હા, એવી એવી ઓય જોઉં હું જોઉં કે જોવાનું કે કેમ રમી તે? આ એમ રમવા જાવું જોઈએ ને.
રમવા જાવું ને? હા, એમ રમવા જાવું, સાંજે જાવું.
હમ.
સાંજે રમવા જાહું પાછા હો. હા, એ હર હર મહાદેવ તો કરો જ મમ્મી કરે.
હમ, વાહ. તો જો બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.